અમીરગઢના ખારાથી પાંથાવાડા ગામને જોડતો માર્ગ ધોધમાર વરસાદના કારણે તૂટી ગયો. અમીરગઢ તાલુકાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે ખારાથી માલપુરિયા, હરિયાવાડા, ડેરી, પાંથાવાડા તરફ જતો રસ્તો તૂટી ગયો છે, જે અંદાજે સાત કિલોમીટર જેટલો જંગલ ખાતામાં આવેલ છે. પાંથાવાડાથી રાજસ્થાનને જોડતો આ રસ્તો છે અને એ રસ્તો ત્રણ વર્ષ અગાઉ મેટલ કામ સરકાર દ્વારા કરવામાં આવેલો હતો. એ રસ્તો વરસાદના કારણે તૂટી ગયો છે. ખારા અને આજુબાજુના ગામમાં મોડી રાત્રે વરસાદની એન્ટ્રી થઈ હતી અને આગાહીના પગલે અમીરગઢ પંથકમાં વરસાદનું આગમન થઈ રહ્યું છે. અમીરગઢ સહિત આજુબાજુના ગામડામાં સારો એવો વરસાદ વરસ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જ્યારે વાત કરવામાં આવે તો ખારા ગામથી માલપુરિયા, હરિયાવાડા ડેરી થઈને પાંથાવાડાને જોડતો માર્ગ આશરે ત્રણ વર્ષ અગાઉ મેટલ કામ કરીને બનાવેલો હતો, જે મોડી રાત્રે ધોધમાર વરસાદના કારણે રોડ તૂટી ગયો છે. એ રોડ પાંથાવાડાથી રાજસ્થાનને જોડતો માર્ગ છે. એ રોડ તૂટી જવાના કારણે ખારાથી હરિયાવાડા, ડેરી, માલપુરિયા જેવા ગામોને આવવા જવા માટે તકલીફ ઊભી થઈ શકે તેમ છે. જો આ રોડ પાકો બનેલ હોય તો આ પરિસ્થિતિ ઊભી થવાનો વારો ન આવ્યો હોત. હવે ગામ લોકો તંત્ર દ્વારા શું પગલાં લે છે તેની રાહ જોઈને બેઠા છે.
ખારાથી જેગોલ રસ્તો આઠેક કિલોમીટર જેવો હશે, જંગલ ખાતામાં આવ્યો છે અને ત્રણ વર્ષ અગાઉ માટીકામ ને મેટલ કામ પણ થયેલું છે. એના પર નાળા પણ બનેલા છે અને એ નાળા વધુ વરસાદ પડવાથી એ નાળા બધા હાલ તૂટી ગયા છે. એ રસ્તો પણ બિલકુલ બંધ છે. ખારા જેગોલ જઈ શકે એમ નથી. અમારા પણ ઘણા ગામડા લાગેલા છે એ બાજુ, હરિયાવાડા, ડેરી, વાવોદરા, માલપુરિયા, ઓઢવા, આ બધા ગામો આવેલા છે. પોથાવાડા, બોથાવાડા, એ બધા ગામો પણ તેઓ આવેલા છે અને એ ગામોને બહુ જવા આવવામાં ખૂબ મુસીબત પડે છે અને મેન રસ્તો છે, તો તાત્કાલિક એની યોગ્ય તપાસ કરીને તાત્કાલિક ઝડપીમાં ઝડપી રસ્તો ચાલુ કરવા બાબત.
અત્યારે બહુ વરસાદ પડવાના કારણે તૂટી ગયેલા હાલતમાં છે અને ખારાથી જેગોલ, હરિયાવાડા, વાવદરા, ડેરી, માલપુરિયા અને એકમાત્ર જોડતો આ રોડ બનેલ છે. અગાઉ ત્રણ ત્રણ વર્ષ પહેલાં પણ આ રોડનું મેટલ અને કપચીનું પુલનું કામ કરેલ છે. હાલ આ રોડ બિલકુલ ચાલી શકાય એવી હાલતમાં છે નહીં, તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે પગલાં લેવા સાહેબને નમ્ર વિનંતી.